શહેરના બોરતળાવ પોલીસે સરિતા સોસાયટીમાંથી અગિયાર ઇસમોને જુગાર રમતા ઝડપી લીધા. BHAVNAGAR શહેરના બોરતળાવ પોલીસ નાઇટ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે સરિતા શેરી નંબર બે સિંહણદીપ કોમ્પ્લેક્સની સામે સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેર રોડ ઉપર જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા દિનેશભાઈ રામજીભાઈ સંધાણી, જગદીશભાઈ નરસિંહભાઈ ભાલિયા, નિલેશભાઈ કાનજીભાઈ રીબડિયા, સંજયભાઈ ઠાકરસિંહભાઈ ઢેપાણી અને વિક્રમભાઈ ચતુરભાઈ રાઠોડ સહિત પાંચ ઈસમોને કુલ રૂપિયા સોળ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જ્યારે સરિતા સોસાયટી શેરી નંબર અગિયારમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જાહેર રોડ ઉપર ખુલ્લી જગ્યામાં જુગાર રમતા દીપકભાઈ જયંતિભાઈ ગોહેલ, શૈલેષભાઈ ગભરુભાઈ બાવળિયા, હસમુખભાઈ ચીકાભાઈ મકવાણા, રસિકભાઈ ધારસીભાઈ મકવાણા, વિનુભાઈ વીરસંગભાઈ મકવાણા અને અજયભાઈ શંકરભાઈ બેલદરા અને અજયભાઈ શંકરભાઈ બેલદાર સહિત છ ઈસમોને જુગાર રમતા ઝડપી લીધા હતા.